તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે છે, તેવામાં પોલીસે વડાપ્રધાનના આગમન પહેલા રિહર્સલ કર્યું હતું, જેમાં રિહર્સલ દરમિયાન ભૂલથી એક બાળક સાયકલ લઈને વચ્ચે આવી ગયું. ત્યારે સાયકલ પર જઈ રહેલા એક બાળકને પીએસઆઈ બીએ ગઢવી દ્વારા વાળ ખેંચી મારવામાં આવ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, ત્યારે આ વિડીયોને લઈને સુરતવાસીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે અને પોલીસ કર્મી સામે કડક પગલાં ભરવાની માંગ કરાઈ છે. ત્યારે આ વિડીયો ઉપરી અધિકારી સુધી પહોંચતા પીએસઆઈને કંટ્રોલ રૂમની જવાબદારી સોંપવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, પોલીસ કર્મીનો જે વિડીયો સામે આવ્યો છે, શું વિગતો છે?
બિલકુલ ચોક્કસપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે ત્યારે પોલીસ દ્વારા રિહર્સલ યોજવામાં આવ્યું હતું અને રિહર્સલની દરમિયાન પોલીસને ગંભીર ચોક જોવા મળી હતી, કારણ કે એક બાળક ભૂલથી સાયકલ લઈને રિહર્સલની અંદર આવી ગયો હતો અને તે વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. સમગ્ર ઘટનાને જોતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા પીએસઆઈ સામે પગલાં લેવામાં આવ્યા છે અને તેમને કંટ્રોલ રિઝર્વ રૂમ ખાતે મૂકી દેવામાં આવ્યા હતા. બંદોબસ્તની અંદર હાજર પીએસઆઈની ચૂક જોવા મળી હતી અને રિહર્સલની દરમિયાન જે વિડીયો સામે આવ્યો છે, જે બાળક છે તે ભૂલથી કોન્વેની અંદર આવી જતા નજરે પડી રહ્યો છે, રિહર્સલની અંદર આવતા નજરે પડી રહ્યો છે અને તેને લઈને સમગ્ર ઘટનાને જોતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા હવે તપાસ શરૂ કરી દેવામાં આવી હતી, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવતા હોય ત્યારે ચુસ્ત બંદોબસ્ત જોવા મળતો હોય છે. અગાઉથી રિહર્સલ કરવામાં આવતું હોય છે અને રિહર્સલની અંદર કોઈ પણ વ્યક્તિ રિહર્સલની અંદર ના આવે તેની ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે, પરંતુ પોલીસની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે જે રિહર્સલની અંદર જે બાળક આવી ગયું હતું અને તે બાળકને માર મારતો વિડીયો પણ સામે આવ્યો છે. જે પીએસઆઈ છે તેમના દ્વારા સમજાવવાના બદલે તે બાળકને માર મારવામાં આવી રહ્યો હોય તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. જે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે અને જે પીએસઆઈ છે તેને કંટ્રોલ રિઝર્વ રૂમ ખાતે મૂકી દેવામાં આવ્યા છે.
જી સાહિસ, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે, કેટલી મહત્વની મુલાકાત તેમની માનવામાં આવી રહી છે?
બિલકુલ ચોક્કસપણે મહત્વની મુલાકાતને લઈને અત્યારે આપણે અહીંના દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. કૃષ્ણા, કે જે રીતના અત્યારે જોઈ શકાય છે તેમના જે સભા સ્થળ છે તેની આજુબાજુ પોલીસનો લોખંડની બંદોબસ્ત છે અને સાથે જ જે રીતના આજુબાજુ તમામ જે શણગાર પણ જે છે તે કરી દેવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટરો પણ લગાવી દેવામાં આવ્યા છે અને તમામ તૈયારીઓ જે છે તે હાલ કરી દેવામાં આવી છે. એટલે સાંજે ચાર કલાકે તેમનો રોડ શો શરૂ થનાર છે અને રોડ શો દરમિયાન તેમની મોટી સંખ્યાની અંદર લોકો હાજરી આપશે. ત્યારે ડેપ્યુટી મેયર આપણી જોડે ઉપસ્થિત છે. સાહેબ, ગણતરીની કલાકો હવે બાકી છે, પીએમ મોદી આવશે, કઈ રીતની તૈયારી?
ખૂબ જોરશોરથી તૈયારી ચાલી રહી છે અને જ્યારે વિશ્વના વૈશ્વિક નેતા, લોકપ્રિય નેતા આવનારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આપણા સુરત ખાતે આવતા હોય ત્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર એમને આવકારવા માટે જ્યારે આખા દેશમાં લોકો ઉમટી પડતા હોય ત્યારે આપણે જોઈતા હોય, આજે આપણા સુરત ખાતે લીંબાયત ખાતે આપણા વિસ્તારમાં આવતા ત્યારે એમને આવકારવા માટે, એમને અભિવાદન કરવા માટે, એમને એક ઝલક પામવા માટે લોકો ખૂબ ઉત્સાહપૂર્વક આ વિસ્તારમાં આખા સુરત મહાનગરના લોકો આતુરતાથી એમની રાહ જોઈ રહ્યા છે.
કેટલી વાગે પીએમ મોદી આવશે અને કઈ રીતનો રોડ શો રહેશે, કેટલા કિલોમીટરનો રોડ શો અને
સાહેબ, લગભગ ચાર વાગે સુરત ખાતે, ત્રણ વાગે સુરત ખાતે પહોંચવાની તૈયારી છે અને ત્યાંથી હેલીપેડથી લઈને ત્યાં નીલગિરી લીંબાયત જવાન સુધી આવવા માટે લોકો રસ્તા પર એમને જોવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને દરેક લોકો અમે બે ત્રણ દિવસથી એવું માહોલ બની ગયું છે કે સાહેબ ક્યારે આવશે, સાહેબ ક્યારે આવશે, એમને જોવા માટે, એમને એક ઝલક પામવા માટે લોકો ખૂબ આતુરતા રાહ જોઈ રહ્યા છે.
પોલીસનો કઈ રીતનો બંદોબસ્ત?
ખૂબ ચોખ્ખો બંદોબસ્ત છે. ખૂબ મોટી સંખ્યામાં પોલીસ સુરક્ષા કર્મીઓ, કંઈક પણ પ્રકારની કોઈ નાની ભૂલ ના થાય, જનતાથી ભૂલ ના થાય એના માટે કોઈ પ્રકારની એના માટે પોલીસ ખૂબ ચોખ્ખોથી બંદોબસ્ત કરી રહી છે.
બિલકુલ ચોક્કસપણે ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ પણ અહીં જોવા ઉપસ્થિત છે અને તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે સમગ્ર રસ્તા પર અત્યારે જોઈ શકાય છે લોખંડની બંદોબસ્તની સાથે તિરંગા લગાવી દેવામાં આવ્યા છે અને ચાર કિલોમીટર સુધીનો તેમનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે અને રોડ શોની અંદર જે રીતના હાલ અત્યારે તેમના દ્વારા હાજરી આપવાના છે અને તેને લઈને અત્યારે જોઈ શકાય છે ચુસ્ત બંદોબસ્તની વચ્ચે અત્યારે પોલીસનો જે લોખંડની બંદોબસ્ત છે અને હાલ અત્યારે ત્રણ વાગ્યાની ઘડી દરમિયાન પીએમ મોદી સુરત આવશે અને સુરત આવતાની સાથે રોડ શો યોજી સભા સ્થળ પર પહોંચશે. જી.
જી, આભાર સાઈ, સમગ્ર માહિતી આપવા માટે.